સૌપ્રથમ તમને મહાનગર અમદાવાદના દ્રશ્યો બતાવવા છે, જ્યાં અમદાવાદમાં ધોધમાર વરસાદ આવ્યો અને આ વરસાદના કારણે શહેરના રસ્તાઓની પોલ ખુલી ગઈ છે. જી હા, અમદાવાદ ખાડા નગરીમાં ફેરવાઈ ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના પૂર્વ વિસ્તારનો જમાલપુર વિસ્તારનો આ બ્રિજ જુઓ, અત્યંત બિસ્માર થઈ ચૂક્યો છે. જે બ્રિજ પરથી રોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે તે બ્રિજ ખરાબ હાલતમાં હોવાથી લોકો હેરાન પરેશાન છે.
શહેરમાં ચોમાસાની શરૂઆત થાય અને શહેરની સ્થિતિ બદલાઈ જાય છે. દરેક જગ્યાએ ખાડાવાળા રોડથી વાહન ચાલકોએ પસાર થવું પડી રહ્યું છે. જમાલપુર બ્રિજ પાસે અત્યારે હું ઉપસ્થિત છું. આપ દ્રશ્યો જોઈ લો કે અહીં ખાડા પડી ચૂક્યા છે. બ્રિજ ઉપરથી વાહન ચાલકોએ જો પસાર થવું હોય તો તેમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે એ પ્રકારની સ્થિતિ, અને વાહન ચાલકો અહીંથી જ પસાર પણ થઈ રહ્યા છે. ક્યાંક જે રોડ ધોવાઈ જવાની સમસ્યા છે એ હજી પણ યથાવત છે અને જ્યારે પણ ચોમાસાની શરૂઆત થઈ જતી હોય છે, અમદાવાદ શહેરના જે પણ રોડ રસ્તા હોય, બ્રિજ હોય, અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓએ જે પણ કામગીરી કરી હોય એની પોલ ખુલ્લી પાડી દે છે. અત્યારે આ જ પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે કે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે, પરંતુ આખરે આ સમસ્યા કહેવી તો કહેવી કોને એવો જ ઘાટ સર્જાઈ જાય છે, કારણ કે અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં જે સમસ્યાનું સમાધાન આવવું જોઈએ એવો કોઈ સમાધાન નથી આવતો અને શહેરમાં રોડ ઉપર જે ખાડા પડવાની સ્થિતિ છે, બિસ્માર રોડની જે સમસ્યા છે એ યથાવત જ રહી જાય છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.
તો આવી સ્થિતિમાં પશ્ચિમ અમદાવાદના ઘુમા ગામથી બોપલ જતા રસ્તાની હાલત શું છે આ દ્રશ્યમાં જુઓ. અહીં મસમોટા ખાડાથી પ્રજા ત્રસ્ત છે. કોઈ જ કામગીરી ન થતી હોવાનો સ્થાનિકોનો આરોપ છે. કામગીરી માત્ર કાગળ પર થતી હોવાની વાહન ચાલકોની ફરિયાદ છે. આ ખરાબ રસ્તાને કારણે વાહનોને પણ નુકસાન થતું હોવાની નાગરિકો રાવ પુકારી રહ્યા છે.
શહેરમાં વરસાદની શરૂઆત શું થઈ જાય છે, રસ્તાઓની હાલત બગડી જાય છે. અત્યારે દ્રશ્યો આપ જુઓ કે અહીં રોડ ન હોય, જાણે ગામડાના રસ્તા હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. આ અમદાવાદ શહેરના રસ્તાઓ છે. આ એ રસ્તાઓ છે ઘુમા તરફથી બોપલ તરફ જતો જે રોડ છે એના આ દ્રશ્યો છે અને લોકોને હાલાકી પડે એ પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આ રસ્તાની હાલત કેવી લાગી?
આ જે વિકાસ કહેવાતો વિકાસ છે ને, એ પેપર ઉપર છે, સ્થળ ઉપર નથી, વાસ્તવિકમાં નથી. બરાબર છે.
બિલકુલ, મોંઘા દાટ વાહનો લઈને નાગરિકો નીકળે પરંતુ રસ્તા તો ખરાબ મળે છે.
મારા ટાયર બે બે ફાટી ગયા, જૂના હતા ટાયર, બે ફાટી ગયા ખરાબ રસ્તાના કારણે.
લાગે છે અધિકારીઓ કામ કરે છે?
ના, એવું કંઈ લાગતું નથી. અઘરું છે પણ.
બિલકુલ, આ
થોડું અઘરું છે મેનેજ કરવું, પણ મેનેજમેન્ટ પાવરફુલ હોવું જોઈએ. મેનેજમેન્ટ પાવરફુલ બનાવવાની જરૂર છે નિવેદનો આપ્યા વગર.
બિલકુલ, ખૂબ સ્પષ્ટ વાત છે કે નિવેદનો આપવાના બદલે કાગળ ઉપર જે કામગીરી કરવામાં આવે છે એ કામગીરીના બદલે રોડ ઉપર કામગીરી લાવવામાં આવે એ ખૂબ સ્વાભાવિક છે. અને અત્યારે એના જ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જે રોડ છે, રોડની હાલત બિસ્માર છે. વાહન ચાલકોએ અહીંથી કઈ રીતે પસાર થવું એ સૌથી મોટા સવાલ છે. આપ જુઓ કે વરસાદી પાણી, ખાડા ખાબોચિયા સાથે જ તમામ જે લોકો છે હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ આ સમસ્યાનું સમાધાન અધિકારીઓ ક્યારે લાવશે એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
અને હવે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવેની વાત કરવી છે, જ્યાં રસ્તો ખખડધજ હાલતમાં છે. જી હા, અમદાવાદથી ઇન્દોરનો હાઈવે અત્યંત બિસ્માર સ્થિતિમાં છે. આ દ્રશ્યો જુઓ, બાલાસિનોર પહેલાનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં આવી ગયો છે. ગુજરાતથી મધ્યપ્રદેશ જતા વાહન ચાલકો કઈ રીતે આ રસ્તા પરથી પસાર થાય છે તેનો અંદાજો આપણે આ દ્રશ્યો પરથી લગાવી શકીએ છીએ. અહીંયા રસ્તા પર ખાડો છે કે ખાડામાં રસ્તો તે કહેવું પણ મુશ્કેલ છે. તો આપ જુઓ, આ માર્ગ કોઈ પંચાયત હસ્તક અથવા કોર્પોરેશન અંતર્ગત આવતો રસ્તો નથી, પરંતુ આ નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે એટલે કે બે રાજ્યોને જોડતો રસ્તો. ગુજરાત અને મધ્યપ્રદેશની વચ્ચે જતો બાલાસિનોર થઈને જતો આ રસ્તાનો પટ્ટો આખરે કેવી રીતે ખખડધજ હાલતમાં આવી ગયો છે આપ જોઈ શકો છો. ડામર ક્યાં, કિચડ ક્યાં, ખાડાઓ ક્યાં અને રસ્તો ક્યાં, કંઈ પણ અહીંયા શોધવું મુશ્કેલ બની જાય છે.